ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ અમદાવાદ આવી પહોંચ્યા છે. અમદાવાદ એરપોર્ટ ખાતે તેમનું આગમન થઈ ગયું છે. સીધા દ્રશ્ય એરપોર્ટ પરથી અમે આપને બતાવી રહ્યા છીએ. ચૂંટણી પ્રચાર માટે ભાજપ અધ્યક્ષ અમિત શાહ અમદાવાદ આવ્યા છે. સંવાદદાતા બ્રિજેશ દોશી ફોન લાઈન પર. બ્રિજેશ, અમિત શાહ અમદાવાદ આવી પહોંચ્યા છે, શું કાર્યક્રમ સમગ્ર તેમનો?
જે વાત કરવામાં આવે તો અમિત શાહના પરિવારમાં તેમની પૌત્રીનો જન્મદિવસ છે અને તેના માટે તેઓ પહોંચ્યા છે. પહેલા તેઓ ગઈકાલે રાત્રે આવવાના હતા, પરંતુ ગઈકાલે રાતનો જે છે તેમનો પ્રવાસ મુલતવી રહ્યો હતો અને આજે તેઓ રાત્રે મોડી સાંજે પહોંચ્યા છે અને તેઓ રોકાણ રોકાણ કરવાના છે. આવતીકાલના જે છે કોઈ રાજકીય કાર્યક્રમો નથી, પરંતુ ઘરના જે કાર્યક્રમ છે, સામાજિક કાર્યક્રમ કહી શકાય, પોતાની પૌત્રીનો જન્મદિવસ હોવાના કારણે પરિવાર સાથે મનાવી રહ્યા છે અને એટલા માટે તેઓ અહીંયા પહોંચ્યા છે. અને સાથે જે રીતે વાત કરવામાં આવે તો આવતીકાલે તેઓ સવારે ફરી તેમના જે નિશ્ચિત શેડ્યુલવાળા કાર્યક્રમો છે તે કાર્યક્રમો અનુસાર જેવા દિલ્હી જવા રવાના થશે. પણ હાલ પૂરતું આજના દિવસે તેઓ અહીંયા આવ્યા છે એટલે સીધી રીતે રાજકીય કર્મો ચોક્કસ હશે, પણ જે મુલાકાત છે મુલાકાત પારિવારિક મુલાકાત છે અને તેમની પૌત્રીના કારણે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તેમનો જન્મદિવસની ઘરે ઉજવણી કરશે, પરિવાર સાથે જન્મદિવસ મનાવવામાં આવશે અને એટલા માટે અમિત શાહ જે છે અત્યારે અમદાવાદ પહોંચ્યા છે. જી.
બિલકુલ બ્રિજેશ, આભાર માહિતી બદલ. તો અમિત શાહ અમદાવાદ આવી પહોંચ્યા છે. કોઈ રાજકીય કાર્યક્રમ કે પ્રચાર કાર્યક્રમ નથી, પરંતુ તેઓ પોતાની પૌત્રીના જન્મદિવસની ઉજવણી કરવા માટે એક પારિવારિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે અમદાવાદ ખાતે આવ્યા છે. પરિવાર સાથે તેઓ જન્મદિવસની ઉજવણી કરશે અને પરિવાર સાથે તેઓ સમય વિતાવશે અને પારિવારિક કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ ફરીથી આવતીકાલે તેઓ દિલ્હી જવા રવાના થશે.